અમદાવાદના ખોખરામાં રહેતા વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો વાત શરૂ થાય છે ડેટિંગ એપ્લિકેશનથી જ્યાં બંને વચ્ચે સંપર્ક થયો અને ગળાડું પ્રેમ થયો પ્રેમમાં અંધ થયેલા વેપારી પાસેથી મહિલા અને પ્રેમ જાળના મુખ્ય સૂત્રધારે અધાત ઓગણત્રીસ લાખ ખંખેરી લીધા અમદાવાદના ખોખરામાં રહેતા આંગળીયા પેઢીના વેપારી જયેશ પટેલ જેમની સાથે ડેટિંગ એપ્લિકેશન મારફતે પશ્ચિમ બંગાળની સોનમ ચેટર્જીનો સંપર્ક થયો આ મહિલાએ હની ટ્રેકમાં ફસાવીને બાવીસ લાખ રોકડ અને ગિફ્ટ પેટે સાત લાખના દાગીના મેળવ્યા બાદ સંપર્ક તોડી નાખ્યા જે મામલે આખરે વેપારીએ પોલીસ સ્ટેશનનો દરવાજો ખખડાવ્યો છે તપાસમાં સમગ્ર મામલો સામે આવ્યો ગુનાહિત કાવતરુ ઘડવામાં સોનમ ચેટર્જી સાથે વિનોદ ગુપ્તા અને બાલેશ્વર ચેટર્જી પણ સામે છે તો પોલીસ ફરિયાદના આધારે સોનમ અને બાલેશ્વરની ધરપકડ થઈ ચૂકી છે તો કાવતરાનો મુખ્ય સૂત્રધાર વિનોદ ગુપ્તા હાલ ફરાર છે જેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે તેનું બે હજાર બાવીસમાં એક એપ્લિકેશન જે ઓનલાઈન ડેટિંગની એપ્લિકેશન છે એપ્લિકેશનના માધ્યમથી એક વિનોદ ગુપ્તા નામના માણસના સંપર્કમાં આવેલો હતો અને વિનોદ ગુપ્તા એ એને અમુક છોકરીઓના ફોટા મોકલીને ત્યારબાદ જે હાલમાં અન્ય એક આરોપી છે તે છોકરીનો ફોટો મોકલેલો હતો જેના માધ્યમથી જે ફરિયાદી છે અને એક છોકરી કે જે કોલકત્તાની છે એ બંને કોન્ટેક્ટમાં આવેલા હતા ત્યારબાદ એ લોકો અવારનવાર એકબીજાને મળતા હતા અને સાથે હરતા ફરતા હતા અગાઉ તેઓ કેટલીક વાર ગોવા પણ સાથે જઈ આવ્યા છે ત્યારબાદ તે લોકો અવારનવાર જ્યારે બહાર જતા હતા ત્યારે મણિનગર વિસ્તારમાં એક હોટલ છે જેના માલિકનું નામ છે વાલેશ્વર જેના કોન્ટેક્ટમાં આવેલા હતા અને બાલેશ્વર અને યુવતી પણ એકબીજાના પરિચયમાં હતા ત્યારબાદ જે યુવતી જે છે અને જે ફરિયાદી છે એ બંને અવારનવાર લોકો વચ્ચે લગ્ન કરવાનું નક્કી થયેલું હતું અને આ દરમિયાન જે હાલનો ફરિયાદી છે તેને યુવતીને અવારનવાર કેટલીક ગિફ્ટ તેમજ કેટલાક રૂપિયાને બધું આપેલું છે તેવી વિગતો જાણવા મળેલી છે ત્યારબાદ યુવતીએ તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી અને પોતે ભાગી ગયેલી હતી જેના આધારે ફરિયાદ દાખલ કરેલી છે જેમાં બે આરોપી એટક કરવામાં આવેલા છે જેમાં એક યુવતી તેમજ જે જે હોટલનો માલિક છે બાલેશ્વર તેની ધરપકડ કરી છે અને આગળ રિમાન્ડ માંગી બધી પૂછપરછ કરવામાં આવશે